તન મન ધન કેરા આવરણ ઉતારી, એ મારે મારે જીવન જાણવાને જાવું એ નગણાની નાત રે, અવગુણમાં નહીં રે આવું. જો ન્યા પોગવું શરીરથી ન પુગાય, ન્યા શૂન્યમાં જવું હોય તો પૃથ્વી વિના પગ માંડવો એટલે શબ્દ ઉપર હાલવું. પૃથ્વી ઉપર હાલવું હોય તો આ પગની જરૂર પડે, ન્યા હાલવું હોય તો શબ્દ ઉપર હાલીને જવું પડે. પૃથ્વી વિના પગ માંડવો, વણ વાટે દીવો, જે ઘર જાવું મુવા પછી એ ઘર જીવતા જુઓ.
જીવતા.
જ્યાં મર્યા પછી જ્યાં જવાનું છે ત્યાં જીવતા એ ઘર જણાઈ જાય તો નરકની બીક મટી જાય, ચોરાસીની બીક મટી જાય, જમની બીક મટી જાય. તન મન ધન કેરા આવરણ તજી, મારે જીવન જાણવા જાવું હું કોણ છું. નહીં આવું નગણાની નાતરે, અવગુણમાં નહીં આવું. તો ત્યાં જવા માટે ગુરુ એટલા માટે કરવા પડે છે. એ જ અમે રે પ્યાસી ગુરુ તારા નામના, જપુ મારા ગુરુજીના જાપ. અમે રે પ્યાસી ગુરુ તારા નામના, જપુ મારા ગુરુજીના જાપ. કહે રે મછંદર સુનો ગોરખા, એકો વિરલા જાણે આ વાત. કહે રે મછંદર સુનો ગોરખા, એકો વિરલા જાણે આ વાત. કોઈ રે મિલાવો અમને રે જોગીડો, જોગી મારી કાયાનો.
સીમમાં અઘડ છૂટા પડ્યા હોય, ઝાડવા હુકાઈ ગયા હોય, એ ડાળીઓ બધા બળતણ વાળા કાપી જાય, બસ જાડા અઘડ છૂટા પડ્યા હોય. એ અઘડ છૂટે કોઈ કલરનું ડબલું પીસડો લઈને રંગ લગાડવા જાય, બેલ તેલ મારવા જાય, કલર ને બેલ તેલ કેને લાગે? જે ઠૂઠા ઉતારના હાથ હરવા નીકળી ગયા, જેના ગાંઠું ગડબા નીકળી ગયા, જેના વાંક ઘોંક નીકળી ગયા, જેના પાટ પડી ગયા, જે ટીપોય, ટેબલ, ખુરશી, પેટી, પટારા, ખવાડ, બારહાક અગડમાંથી જે નંગ બની જાય ને એને કલરના પીસડા લાગે, એને બેલ તેલના હાથ લાગે.
નીકળી ગયો.
ઠૂઠે ને કોઈનું એમ હવે બધા અંદર ગાંઠું ને ગડબા હોય, બધી ઠૂઠા ધોખો કરે કે તમારામાં ક્યાં સમાનતા છે, અમને ક્યાં કોઈ દી કલરનો પીસડો માર્યો, કોણ કલર બગાડવા જાય? એમ કદાચ એના ભીતરમાં ગાંઠ્યું ને ગડબાટ વાઘ ભોંક ને એને ન લાગે કોઈ પગે, એને કોઈ ફૂલ આરે ન કરે. લગભગ તો ન જરૂર, બહુ જરૂર પડે તો અહીં બોલાવે, નકર બોલાવે નહીં. ભગત સિનેમા એને ધન ધન છે, ધન એની જનેતાએ જાયો, વૈકુંઠમાં પહોંચે વધામણા થાય, ચૌદય લોકમાં છાયો. જ્યાં જાય જ્યાં જાય ત્યાં વિજય થાય, જ્યાં જાય ત્યાં માણસોને આનંદ આવે. ત્યારે સમજી લેવું કે કુળને ઉજાળ્યું છે, જનેતાની કુખને ઉજાળી છે. માટે ગુરુ આવો ઘાટ ઘડી દે કે દેશ ને વિદેશ જાય ને ન્યાય ડંકા વાગે, લાખ જીવનો લેખો વેદમાં ન્યા લગી લાખ માણસો નમે. ઘરમાં નો નમતા એ પછી કેવી સમજણ ગણવી, પણ ફૂલાતા ભોઠું પડવું જોઈએ. એટલે જો ઘાટ ઘડવો હોય તો ધર્મગુરુથી નહીં ઘડાય આ કાયાનો ઘાટ, સદગુરુ વિના નાવા જાય જબુ કડીથી જામની, રવિ ઉગે રહે નાઈ રાત, ગુરુજી એવા ગોતીએ.
એ રવિ ઉગે રહે નહીં રાત, ગુરુજી એવા ગોતી. કેવા ગુરુ? બોધ બળતા બળે કરમ બાપડા, એ બોધ બળતા બળે કરમ બાપડા, ઝટ જણાઈ આ જીવ કેરી જાત, ગુરુજી એવા ગોતીએ. જેનો સત્સંગ સાંભળવાથી કરેલા કર્મ જાણે અજાણે એ બળીને ભસ્મ થઈ જાય. હું કોણ છું એની ઓળખાણ થઈ જાય. બળે કરમ બાપડા જત જણાય પોતાની જાત, ગુરુજી એવા ગોતીએ. જો ધોતારા ગુરુ મળી જાય. આ દુનિયામાં ધર્મ ગુરુએ 18 વાળા કર્યા, આ દુનિયામાં દાદા મંદિર ધર્મગુરુએ કર્યા, ધર્મગુરુએ આડંબર કર્યા છે, ધર્મગુરુએ ઊંચ નીચના ભેદ એકબીજાથી આબડતેટ ઊભી કરી છે. એટલે ગુરુ એવો હોવો જોઈએ. સરોવર સરોવર સંતજન ચોથા વર્ષે મેં પરમારથને કારણે ચારેય ધરે છે દેહ. જેનો સત્સંગ સાંભળતા, જેના સત્સંગમાં જાતા દીવે દીવો ભરાઈ જાય. એક દીવો બળે એનું અજવાળું પડે, બીજા દીવા ઓલવાઈ ગયેલા પડ્યા. ઓલવાઈ ગયેલા દીવા છે ને એ આના પ્રકાશના વખાણ કરવા જાગતા ન થાય. ઓલાઈ ગયેલા દીવા આ જાગતા દીવાનું સ્મરણ કરે તો જાગતા ન થાય, જાગતા દીવાનું ધ્યાન ધરે તો એ જાગતા ન થાય. તો શું કરવું? જાગતા દીવાની નજીક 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 નજીક, હાવ નજીક જાય, એના ભોડા પાસે ભોડું ગયું, જોત છલાંગ મારી દે અને આપણા ભીતરમાં જોત જાગી જાય. ગુરુજી એવા ગોતી. હવે કોરો ખાઉં.
હા, એ વિજય, બધાને પાણી.